નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પીપલોદ ક.મ.લ. હાઇસ્કૂલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. સેવા સેતુમાં વિવિધ યોજનાઓનો ઘર આંગણે લાભ લેવા ગ્રામજનો ઉમટી પડ્યા. સરકાર દ્વારા જનકલ્યાણકારી યોજનાઓના લાભો છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ. સેવા સેતુ સામાન્ય માનવીને સરકાર તેમની સાથે છે એની સતત પ્રતીતિ કરાવે છે. પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ. આ પ્રસંગે શાબ્દિક સ્વાગત દેવગઢ બારિયા મામલતદાર સમીરભાઈ પટેલ નાઓએ કર્યું હતું. એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત મંત્રી અને મહાનુભાવોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને મંત્રીએ તમામ સ્ટોલની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે પ્રાંત અધિકારી જ્યોતિબા ગોહિલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અરવિંદાબેન પટેલિયા, ખરીદ વેચાણ સંઘના ચેરમેન ભરતભાઈ ભરવાડ, જિલ્લા પંચાયત સભ્ય અશ્વિનભાઈ મકવાણા, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત સભ્યો, સરપંચો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ઇરશાદ એમ સલાટ સાથે ઇખ્તિયાર એ ખોખર.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.